અમદાવાદ મહાનગરની અંદર અલગ અલગ વોર્ડની અંદર સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા ઘરોના સર્વે હાલમાં ચાલી રહ્યા છે. ઘરોના સર્વે, વોર્ડનો સર્વે જ્યારે કરવામાં આવ્યો ત્યારે સર્વેની અંદર એક્સ નંબર કે લગભગ 30,000 જેટલા ઘરો હોય, એ જ રીતે પેરેલલ એ વોર્ડની અંદર ટેક્સની કેટલી પ્લેટ જનરેટ થયેલી છે, આનો જો અભ્યાસ કરવામાં આવ્યો તો બે વચ્ચે ડિફરન્સ જોવા મળતો હતો 3થી 4 હજારનો. પરિણામે એક તારણ પર આવવામાં આવ્યું કે સમગ્ર જ્યારે સોલિડ વેસ્ટ વિભાગનો સર્વે વોર્ડ વાઇઝ પૂરો થાય ત્યાર પછી તેને ટેક્સ સાથે મેચ કરી કયા વોર્ડની અંદર જે ડિફરન્સ વધારે આવે છે, કયા કારણથી આવે છે એ શોધવામાં આવશે. પરિણામે આપણે વાત કરીએ કે જો ટેક્સ બિલ ઓછા જનરેટ થયેલા હશે તો કયા કારણથી અને એ ટેક્સ બિલ જનરેટ કરવામાં આવશે. પરિણામે મહાનગરની જે કોર્પોરેશનની આવક છે ટેક્સની, કોમર્શિયલ ટેક્સ હોય અથવા તો પ્રોફેશનલ ટેક્સ હોય, એ આવકમાં વધારો થશે. પરંતુ એકવાર સર્વે સંપૂર્ણપણે પૂરેપૂરો થાય અને ત્યારબાદ તેનું ટેક્સ વિભાગના પ્લેટ સાથે, વોર્ડની પ્લેટ સાથે એનું મેચિંગ કરવામાં આવશે અને ત્યાર પછી જ એ ચોક્કસ નિર્ણય પર અવાશે.